આમ તો એક દસ્તુર છે, જ્યારે મળીએ ત્યારે ગુડ ઇવનિંગ ને ગુડ મોર્નિંગ ને બધું કહીએ, પણ આજે રાજકોટનું વાતાવરણ વહેલી સવારથી છે ધાબળછાયું, પણ એક અલગ પ્રકારની ગમગીની છે વાતાવરણમાં. રાજકોટ ખાલી ગુજરાત માટે જ એ લીડર હતા એવું નથી, રાજકોટના તો પોતિકા હતા પોતાના. આજે એમની અંતિમ યાત્રા નીકળી, લાખો લોકોએ ભાવી ભાવાંજલિ આપી, શ્રદ્ધાંજલિ આપી. એટલે રાજકોટનું વાતાવરણ કેવું ખબર તમને? નાનપણથી આપણે પેલું વડીલો પાસેથી સાંભળતા એવા કે કોઈ એક મોટું માણસ જતું રહ્યું હોય ને ત્યારે કુદરત પણ ગમગીન થઈ જાય. આજે સવારથી રાજકોટમાં એવું જ તમને આમ આભાસ થતો હશે. વરસાદ એટલો નહીં પણ વાતાવરણ ગમગીન. સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીને આજે શ્રદ્ધાંજલિ આપવા આખું રાજકોટ જે છે એના રસ્તાઓ પર લોકો એકદમ શોકાતુર હતા. ને ખાસ કરીને આ માત્ર રૂપાણી પરિવાર માટે ખોટ નથી, રાજકોટ માટે ખોટ છે, ગુજરાત માટે ખોટ છે, પણ સૌરાષ્ટ્ર માટે તો ખાસ છે. મને અમુક મારી લાઈનના, અમારી ફ્રેટર્નિટીના અમુક મિત્રો જે છે ને મને કહેતા હતા, સમીર તારી કોઈ પોસ્ટ નહીં, આ ત્રણ ચાર દિવસમાં પ્લેન ક્રેશને લઈને તારો કોઈ વિડીયો કે કંઈ કેમ નહીં એમ. હું બહુ જ્યારે સંવેદના ઉભરાઈ જાય ને મનમાં, ત્યારે હું મૌન રહીને પ્રાર્થના કરવામાં માનું છું. હું મૌન થઈ જાઉં તરત જ, કારણ કે એવા ટાઈમે સોશિયલ મીડિયા ઉપર તમારી સંવેદના શેર કરવી એટલી જરૂરી નથી જેટલી પ્રાર્થના કરવી જરૂરી છે. એટલે આ બહુ નેચરલી બહુ પહેલાંથી જ આવું થઈ ગયું છે. જેમ કે હમણાં થોડા વર્ષો પહેલાં મોરબીના ઝૂલતા પુલની કરુણ ઘટના બની હતી, રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણાંતિકા બની, રાજકોટમાં આ જ વર્ષે જે હમણાં સિટી બસને કારણે ગમખ્વાર અકસ્માત થયો, ત્યારે કુદરતી રીતે આમ એ જે અંદર મારી અંદર જે સંવેદના ઉભરાઈ જાય એટલે હું એ ને હું મૌન ધારણ ધારણ કરી લઉં છું. અને આમેય આવા ટાઈમે મને ખબર નથી પડતી લોકો સોશિયલ મીડિયા ઉપર દાટ વાળી નાખે છે. હું એના ઉપર અત્યારે એવી ચર્ચા કરવા નથી માગતો. આજનો દિવસ બહુ અઘરો દિવસ હતો. જે અમદાવાદ પ્લેન ક્રેશમાં જે હતાહત થયા, જે લોકો મૃત્યુ પામ્યા, જે અને પ્લેન ક્રેશ જે જગ્યાએ થયું તે હોસ્ટેલમાં અને એની આસપાસના વિસ્તારોમાં પણ બહુ બધા લોકો જીવ ગુમાવ્યા છે. તો આજે હું જ્યારે ખાલી તમારી સાથે આજે એમને શ્રદ્ધાંજલિ દેવા માટે બે શબ્દ આ વ્લોગમાં બોલાતા ને તો એ બહુ હિંમત કરી મેં.
એમાં વિજયભાઈની વાત કરું તો વિજયભાઈને તો હું આજથી પચીસ છવ્વીસ વર્ષ પહેલાં રૂબરૂ એક વખત મળ્યો હતો, જેને એ એમએલએ નહોતા અને મારા મનમાં એની કોઈ પોલિટિકલ એવી કોઈ ઇમ્પ્રેશન નહોતી. એમનું એમના સ્વર્ગીય પુત્ર પૂજિત રૂપાણીના નામે એમણે જે મેમોરેબલ ટ્રસ્ટ શરૂ કર્યું છે ને, એમાં એ કેટલા અંડર પ્રિવિલેજ બાળકો, કેટલા ગરીબ બાળકોની એમાં એણે સેવા કરી છે, એમાં એમ એ બાળકોના ઉદ્ધાર માટે કેટલા કામ કર્યા છે એમણે. એટલે મારી દ્રષ્ટિએ તો રાજકોટને એક અલગ પ્રકારની ખોટ પડી, ખાલી પોલિટિકલ લીડરની નહીં, એક બહુ લાગણીશીલ વ્યક્તિ ગુમાવી દીધો છે આપણે. આવા સમયે માત્ર ગમે એટલા વર્ષ રેડિયોમાં કામ કર્યું હોય, ગમે એટલા વર્ષ જર્નલિસ્ટ તરીકે કામ કર્યું હોય ને, ત્યારે આવા સમયે મારી જીભ છે ને મૌન થઈ જાય છે. આપણે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ. અને મિત્રો, અત્યારે રાજકોટમાં વરસાદ ચાલુ છે. હમણાં બે દિવસ પહેલાં પણ વીજળીના કડાકા ભડાકાની સાથે ગોંડલમાં અને રૈયા ગામ પાસે પણ અનેક લોકોના મૃત્યુ થયા છે. તો હું આપને પ્રાર્થના કરીશ, રિક્વેસ્ટ કરીશ કે અકારણ જ્યારે બહુ વીજળીઓ પડતી હોય ને ત્યારે કારણ વગર ઘરની બહાર ન નીકળતા, કારણ કે પોતાના શહેરના કોઈ વ્યક્તિના સમાચાર સાંભળતા જ છે ને આપણને ધ્રુજારી ઉપડી જાય છે. તો વિચાર કરો, જે પરિવારના વ્યક્તિનું આવું થયું હશે એ લોકોને કેવું થતું હશે. So please be alert, be careful. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.